નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સકુશળ હશો, હું પણ સકુશળ છું. એની સાથે આજ નવી એક મોટિવેશનલ સ્ટોરી તમને આ વિડીયોની મદદથી કંઈક જાણવા મળશે, શીખવા મળશે અને કંઈક મોટિવેશન મળશે. તો આજે એક સ્ટોરી લઈને આવ્યો છું જે જે ધ્યાનથી સાંભળજો અને લાસ્ટ સુધી જોજો. એ સ્ટોરીનું નામ છે કામ જ પૂજા છે. તો ધ્યાનથી સાંભળજો. એક રિક્ષાવાળો હોય છે જે સવાર સવારમાં રોડ ઉપર રિક્ષા ઊભી રાખી અને રિક્ષાની સાફ સફાઈ કરતો હોય છે. સાફ સફાઈ કરી, પૂજા કરી અને પછી એનો ધંધો ચાલુ કરવાનો એનો નિયમ હોય છે રેગ્યુલર. તો સાફ સફાઈ કરતો હોય છે, એવામાં એક કસ્ટમર આવે છે કે સાહેબ રિક્ષા કરવી છે, આ જગ્યાએ જશો? તે કે ના સાહેબ, મારે પંદર વીસ મિનિટ વાર લાગશે. તો કે કેમ? તે કે સાહેબ હું સાફ સફાઈ કરું છું, પૂજા કરું છું અને પછી જ હું ભાડું કરું છું. તો કે કાંઈ વાંધો નહીં, હું બીજી રિક્ષા જોઈ લઉં છું. તો રિક્ષાવાળો કહે છે કાંઈ વાંધો નહીં સાહેબ, તમારી રીતે જોઈ લો, જો કોઈ બીજી રિક્ષા મળતી હોય તો તમે જતા રહો. પેસેન્જર દસ પંદર મિનિટ રિક્ષાની બીજી રિક્ષાની રાહ જોવે છે, પણ રિક્ષા મળતી નથી. પાછો એ રિક્ષાવાળા વાળા આગળ આવે છે અને કહે છે કે સાહેબ હું એક્સ્ટ્રા પૈસા દઈ દઈશ, મારે મોડું થાય છે, તમે ચાલો, બરાબર, તમે જે કહેતા હોય એ પૈસા દઈ દઈશ કે. તો રિક્ષાવાળાનો જવાબ હતો કે સાહેબ તમે કદાચ કોરો ચેક લખીને આપશો ને તો પણ હું જઈશ નહીં, સાફ સફાઈ કરી અને પૂજા કરીને પછી જ આ રિક્ષા ચાલુ થશે. પેસેન્જર કહે છે આ તો તમારું ખોટું ના કહેવાય કે હવે કોઈક તમે વિચારો કે કોઈક અહીંયા મરતું હોય, રોડ ઉપર એક્સિડન્ટ થયું હોય ને મરતું હોય, તો તમે એને પહેલાં પહોંચાડશો કે સાફ સફાઈ કરીને શું કે એને હોસ્પિટલ પહોંચાડશો? પહેલાં આ સાફ સફાઈ કરશો કે એને હોસ્પિટલ પહેલાં પહોંચાડશો? પેસેન્જર એવો રિક્ષાવાળાનો સવાલ કરે છે. તો કે સાહેબ એ પરિસ્થિતિમાં હું પહેલાં એને હોસ્પિટલ પહોંચાડીશ. તો કે ત્યારે તમારો નિયમ નહીં તૂટે? તો કે આ તૂટશે પણ અને નહીં પણ. તો કે એ કેવી રીતે? કે ભગવાને પણ કીધું છે કે સૌથી મોટું પુણ્ય કોકનો જીવ બચાવવો છે. એ ભલે કે મારો નિયમ તે દિવસે તૂટશે, પણ શેને કારણે? કોકનો જીવ બચાવવા માટે. અને જીવ બચાવો એ સૌથી મોટું પુણ્ય છે.
પેસેન્જર કાંઈ પણ ના બોલ્યો, સ્તબ્ધ રહી ગયો અને રાહ જોવે છે. સાફ સફાઈ પૂજાપાઠ થઈ ગઈ. પછી રિક્ષાવાળાએ કીધું કે સાહેબ, હવે મારી સાફ સફાઈને પૂજાપાઠ થઈ ગયું છે, ચાલો તમારે જવું હોય તો બેસી જાઓ. પેસેન્જર પાછલી સીટમાં બેસી જાય છે. પછી રિક્ષાવાળો ચાલુ કરતાં પહેલાં રિક્ષાને પગે લાગે છે. તો કે આ શું કરો છો? કે સાહેબ, આ મારું કામ છે અને મારા કામને જ હું પૂજા કરું છું. કે તમારો જે કામ છે એને જ હું પૂજું છું, કે જેથી કરીને મારા ખરાબ સમય કોઈ દી મારો સાથ ના છોડે. તો કે એમ કેમ? તો કે સાહેબ, તમે બધા ધંધામાં તમે જોઈ લેજો કે દુકાનવાળો ક્યારે પણ તમે દુકાન ખોલશે ને તો પહેલાં શટરને પગે લાગશે. કમ્પ્યુટરવાળો કામ ચાલુ કરતાં પહેલાં એને પગે લાગશે. કે દરેક ધંધાવાળા તમે જોશો, પાનના ગલ્લાવાળો, કોઈ પણ ધંધાવાળા તમે છો, જેવો જેનો ધંધો, એ જ્યારે ધંધો શરૂ કરે છે ને એ પહેલાં એને પગે લાગે છે અને પ્રાર્થના કરે છે કે મારા સારા સમયમાં, ખરાબ સમયમાં કોઈ દી મારો સાથ ન છોડો. એટલે કે તમારું કામ જ તમારી પૂજા છે અને કામને જ તમે ભગવાન માનો છો. પછી રિક્ષાવાળો પૂછે છે કે સાહેબ, તમે શું કરો છો? રિક્ષાવાળો કહે છે કે હું એક્ટર છું. કે રિક્ષાવાળો કહે છે, સારું કહેવાય સાહેબ, હું તમને એક વાત કહું કે કે તમે જ્યારે પણ આ તમારો પહેલો શોટ લ્યો ને એ પહેલાં કેમેરાને પગે લાગજો અને પ્રાર્થના કરજો કે મારો ક્યારે પણ ખરાબ સમય હોય, સારો સમય હોય તો કોઈ દિવસ મારો સાથ છોડતો નહીં. પછી તમારું કામ થાય જોજો. મોરલ ઓફ the story કે તમે કોઈ પણ કામ કરતા હોય એ દિલથી કરો અને એની પૂજા કરો. એ ખરાબ સમયમાં કોઈ દિવસ તમારો સાથ નહીં છોડે. ખરાબ સમય, સારો સમય હશે, કોઈ દિવસ તમારો સાથ નહીં છોડે. અને રિક્ષાવાળાએ એ પણ કીધું હતું કે કોઈ પણ જગ્યાએ મને હજી આ રિક્ષાએ હેરાન નથી કરી અને ખરાબ સમયે મારો સાથ છોડ્યો નથી. તો સાહેબ, આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. યુટ્યુબ ઉપર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો કરી લેજો, કારણ કે આવા નવા નવા વિડીયો તમને કંઈક શીખવા મળશે, મોટિવેશન મળશે અને આવા નવા વિડીયો લઈને હું તમારી માટે આવતો રહીશ. તો આ માટે દિલથી thank you જે તમે આખો વિડીયો જોયો. તો આજ માટે બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.